એવા રહેમતનગરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા સ્થાનિક રહીશોએ જિલ્લા સમાહર્તા સહિત સ્થાનિક નગરપાલિકામાં પાણીના નિકાલ કરવા બાબતે લેખિતમાં રજૂઆત કરી છે. આ અરજીમાં કરેલા ઉલ્લેખ મુજબ વરસાદી પાણીના ભરાવાને લઈને વિદ્યાર્થીઓ શાળામાં જઈ નથી રહ્યા અને તેઓના શિક્ષણને અસર થઈ રહી છે. ઉપરાંત વરસાદી પાણીના ભરાવાના કારણે પાણીજન્ય રોગોનો રાફડો ફાટ્યો છે અને ઘેર ઘેર માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે અને વિસ્તારના મુખ્ય રસ્તાઓ પરથી અવરજવર કરતા રાહદારીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકો આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તેવી માંગણી કરી રહ્યા છે.
રહેમતનગરનો મુખ્ય રસ્તો છે સાહેબ આ. અને અહીંયા પ્રાથમિક શાળા નજીકમાં આવેલી છે. ગુજરાતી પણ છે, ઉર્દુ પણ છે. બંનેના શાળાઓ બાળકો થઈને 1000ના ઉપર બાળકો હશે. અહીંયા લગભગ 5000થી વધુ વસ્તી હશે અને બધા જ હેરાન થઈ છે. સાતપુરમાંથી આવવાના કારણે બાળકો સ્કૂલમાં આવી શકતા નથી, પોતાનો અભ્યાસ બગાડી રહ્યા છે. અને ગઈકાલે મેં ચીફ ઓફિસરને જાતે અરજી આપેલી, છતાં એ અરજી પર ધ્યાન દોર્યું નથી અને હજી સુધી કોઈનું પેટનું પાણી હલતું નથી. ક્યાર સુધી આવા ડાબડામાં અમે જશું? કંઈ બીમાર કે મેલેરિયા, ટાઇફોઇડ જેવું કંઈક થાય એના જવાબદાર કોણ?
આપણું નામ?
ઇમરાન સુલેમાન કલંદર, રહેમતનગર ચીફ.